સમાચાર મહેસાણાથી મળી રહ્યા છે. મહેસાણાના વિજાપુરના સુંદરપુર ગામમાં એક મોટી દુર્ઘટના બની છે, જ્યાં જૂના મકાનની દિવાલ ધરાશાયી થતા 3 શ્રમિકોના મોત નિપજ્યા છે. દિવાલ ધરાશાયી થતા 3 થી 4 શ્રમિકોને ઈજાઓ પણ પહોંચી છે. મકાનના સમારકામ દરમિયાન આ દુર્ઘટના બની છે. આ સમાચાર જે છે તે મહેસાણાથી, જ્યાં દિવાલ ધરાશાયી થતા 3 શ્રમિકોના મોત નિપજ્યા છે અને 4 શ્રમિકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. તેમને સારવાર માટે પણ ખસેડવામાં આવ્યા છે. આ દિવાલ જે છે તે બિલ્ડિંગના સમારકામ દરમિયાન આ દિવાલ ધરાશાયી થઈ ગઈ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સુધીર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સુધીર, આ દિવાલ ધરાશાયી થવાની જે દુર્ઘટના બની છે, અત્યારે શું અપડેટ મળી રહી છે?
જી, વિજાપુરના સુંદરપુર ગામમાં દિવાલ હાલ તો મકાનનું કામ ચાલી રહ્યું હતું. મકાનનું કામ ચાલતા અચાનક જ દિવાલ પડી ગઈ હતી અને દિવાલ પડતા જ ત્રણ મજૂરો અંદર દટાયા હતા. ત્યાં ઘટના સ્થળે જ ત્યાં ત્રણ મજૂરોના મોત થયા હતા અને 4 થી 5 મજૂરોને ત્યાં આગળ દટાઈ ગયા હતા. તો સારવાર દરમિયાન બધાને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા અને ત્રણ મજૂરોનું ત્યાં ઘટના સ્થળે જ મોત છે. હાલ તો ત્યાં આગળ પોલીસ સહિત ઘટના સ્થળે બધા પંચનામું અને ત્યાં આગળ ઘટના સ્થળે અધિકારીઓ પહોંચી ગયા છે.
જી સુધીર, આભાર સમગ્ર માહિતી બદલ.